હોળી પહેલા ઘરમાં લઈ આવો આ વસ્તુ, જીવન ખુશીઓથી ભરાઈ જશે, પૈસાની તકલીફ નહીં પડે. હોળીનો તહેવાર ધામધૂમથી મનાવવામાં આવે છે. માનવામાં આવે છે કે હોળીના તહેવાર પહેલા તમે આ વસ્તુની ખરીદી કરો છો, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હોળીનો તહેવાર વર્ષ બે હજાર પચીસમાં ચૌદ માર્ચના રોજ ધામધૂમથી મનાવવામાં આવશે. આ દરમિયાન રંગોત્સવની સાથે સાથે દેવી દેવતાઓની પૂજા પણ કરવામાં આવે છે. હોળી ધૂળેટીના તહેવારનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. આ ખાસ દિવસે માં લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવે છે. આમ કરવાથી ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આમ, કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમે હોળી પહેલા ખરીદો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરમાં પોઝિટિવિટી બની રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ કારણે પૈસાની તકલીફ પડતી નથી. તો જાણો હોળી પહેલા કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ? વાંસનો છોડ. હોળી પહેલા તમે ઘરમાં વાંસનો છોડ લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ છોડને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. આ ઘરમાં રાખવાથી પોઝિટિવિટી આવે છે. આ છોડ સમૃદ્ધિદાયક પણ છે. સિક્કો. હોળી પહેલા ચાંદીનો સિક્કો અવશ્ય ખરીદો. આ સિક્કો ખરીદીને ઘરના મંદિરમાં તેમજ તિજોરીમાં એક લાલ કપડામાં બાંધીને મૂકી દો. વાસ્તુ અનુસાર આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા કાયમ માટે બની રહે છે. આ સાથે પૈસાને લગતી તકલીફો દૂર થાય છે. તોરણ. તોરણને શુભ માનવામાં આવે છે. શુભ કાર્ય કરતા પહેલા તમે તોરણ ઘરમાં ખરીદીને લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવો છો તો સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કાચબો. હિન્દુ ધર્મમાં કાચબાને ભગવાન વિષ્ણુને સાથે જોડવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં કાચબાને શુભ માનવામાં આવે છે. તમે હોળી પહેલા કાચબો ખરીદો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કાચબો લેતી વખતે ખાસ ધ્યાન એ રાખો કે પીઠ પર કુબેર તેમજ શ્રીયંત્ર બનેલું હોય. કેસર. કેસરને પવિત્ર પદાર્થ માનવામાં આવે છે. હોળી પહેલા તમે કેસર ઘરમાં લાવો છો તો માનસિક શાંતિ મળે છે. કેસર પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ માટે જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.